આમ આદમી પાર્ટીના ખેડૂત નેતા રાજુ કરપડાએ botad ના હડદડ ગામમાં ખેડૂત મહાપંચાયત સભા યોજી હતી, જે દરમિયાન હજારોની સંખ્યામાં ખેડૂતો ત્યાં ઉપસ્થિત રહ્યા હતા અને તે દરમિયાન અચાનક જ પોલીસ આવી જાય છે અને મામલો બીચકે છે. ત્યારે પોલીસને જોઈને ખેડૂતો ઉશ્કેરાઈ જાય છે અને ત્યારબાદ પથ્થર મારો કરવામાં આવે છે અને જેના જવાબમાં પોલીસ દ્વારા પણ લાઠીચાર્જ વરસાવવામાં આવે છે અને અનેક લોકોની અટકાયત પણ કરવામાં આવે છે. ત્યારે તે અંગે ઋષિકેશ પટેલ જે આરોગ્ય મંત્રી છે તેમણે નિવેદન પણ આપ્યું હતું. ત્યારે તે નિવેદનને લઈને હવે આમ આદમી પાર્ટીના વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ તેમને જવાબ આપી દીધો છે અને વિરોધ દર્શાવ્યો છે. ત્યારે શું કહ્યું છે આપણે વિગતે વાત કરીશું.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું આપની સાથે પ્રિયા નાયક, આપનું Navajivan Newsમાં સ્વાગત છે. botad ના હડદડ ગામમાં જે સભા યોજવામાં આવી હતી ખેડૂતોના પ્રશ્નોને લઈને, ત્યારે તે દરમિયાન પોલીસ દ્વારા લાઠીચાર્જ વરસાવવામાં આવે છે અને ખેડૂતોની અટકાયત કરવામાં આવે છે. ત્યારે તેની ઉપર આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે નિવેદન આપ્યું હતું કે જેટલા પણ લોકોની અટકાયત કરવામાં આવી છે અને જેટલા ઉપર લાઠીચાર્જ કરવામાં આવ્યા છે તે ગામના લોકો નથી, તે ખેડૂતો નથી. ત્યારે આ જ નિવેદન ઉપર હવે આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયાએ જવાબ આપી દીધો છે અને કહ્યું છે કે જો અગર તે ગામના લોકો નથી, ખેડૂતો નથી, તો છે કોણ? અને શા માટે પોલીસ દ્વારા જે ઘરમાંથી ઘૂસી ઘૂસીને બહાર કાઢીને લોકોને માર મારવામાં આવ્યા છે, તેમજ આ મારમાં મહિલાઓને વૃદ્ધોને પણ મારવામાં આવ્યું છે અને કેટલાય લોકોની અટકાયત કરવામાં આવી છે. ત્યારે વધુમાં તેમણે એવું પણ કહ્યું કે ગઈકાલે જે botadની કોર્ટમાં કેસ લડવામાં આવ્યો હતો ખેડૂતો માટે, તેમાં આમ આદમી પાર્ટીએ બરાબરના જવાબ આપ્યા છે અને લડત આપી છે. ત્યારે તેમને વધુમાં શું કહ્યું છે આપણે પહેલા તેમને જ સાંભળી લઈએ.
જય કિસાન મિત્રો, આજે 15મી ઓક્ટોબર 2025નો દિવસ. હું gopal italia botadના માર્કેટિંગ યાર્ડની અંદર કડદો કરી અને ખેડૂતોને લૂંટવામાં આવતું જે કારસ્તાન હતું એની સામે આમ આદમી પાર્ટીએ એક આંદોલન કર્યું અને આ આંદોલનની અંદર કડદાબાજોએ સરકારનો સપોર્ટ લઈ અને પોલીસના માધ્યમથી ખેડૂતો ઉપર દમન ગુજારવાનું કામ કર્યું. ગઈકાલે આખો દિવસ ભાજપી કડદા પાર્ટીના બધા જ નેતાઓ એવું રટણ રટતા હતા કે એ જે કાર્યક્રમ હતો હળદળમાં, ત્યાં સ્થાનિક કોઈ ન હતું, બધા જ બહારથી આવેલા હતા. આવું ભાજપી કડદા પાર્ટીના જે પ્રદેશ લેવલના કડદા નેતાઓ છે એ આવું નિવેદન આપી રહ્યા છે.
જો કોઈ સ્થાનિક હતું જ નહીં એ આંદોલનની અંદર, તો પછી બોટાદની પોલીસે ગામની અંદર, ઘરની અંદર જઈ જઈ જઈને લોકોને માર માર્યો, દંડા માર્યા, તોડફોડ કેમ કરી? મંત્રી, ગાંધીનગરમાં બેઠેલા મંત્રીને ખબર છે કે સ્થાનિક નથી અહીંયા કોઈ, તો સ્થાનિક પોલીસને નહોતી ખબર કે અહીંયા કોઈ સ્થાનિક નથી? એનો અર્થ એમ કે ખુલ્લે આમ આ ષડયંત્ર કાવતરું, ભાજપી કડદા પાર્ટી અને પોલીસનું આ કાવતરું ખુલ્લું પડી ચૂક્યું છે એમના જ નિવેદનથી. હડદડ ગામની અંદર ખેડૂતો ઉપર પોલીસે જે અત્યાચાર કર્યો છે એની સામે આમ આદમી પાર્ટીએ ગઈકાલે કોર્ટની અંદર પણ ખૂબ મજબૂત ફાઇટ આપી છે. અમદાવાદથી અને સ્થાનિક ત્યાં અમારી બોટાદની લીગલ ટીમે મજબૂત રીતે દલીલ કરી અને જે કાંઈ કાયદાની ભાષામાં કરવું પડે કામ કર્યું છે. પરંતુ એક ખેડૂતના દીકરા તરીકે અને ખેડૂતના મતથી જીતેલા ધારાસભ્ય તરીકે ખેડૂતો પ્રત્યે અમારી ફરજ છે, જવાબદારી છે, સંવેદનાઓ છે. અને એટલે મને જાણવા મળ્યા પ્રમાણે હડદડ ગામની અંદર બોટાદની પોલીસે જે કંઈ પણ નુકસાન કર્યું છે, ગ્રામજનોના ઘરમાં ઘૂસીને તોડફોડો કરી છે, કોઈના ઘરનું કંઈક, કોઈના ઘરનું કંઈક, કોઈને નાનું નુકસાન, કોઈને મોટું નુકસાન, અનેક ઘરોની અંદર તોડફોડ કરવામાં આવી છે. દિવાળીનો સમય છે, તહેવાર આવે છે, નાનો માણસ હોય, ગરીબ ખેડૂત હોય અને એના ઘરમાં આવી સમસ્યા બને તો એ બહુ મોટી મુશ્કેલી સર્જે છે. ત્યારે ખેડૂતોના મતથી ચૂંટાયેલા ધારાસભ્ય તરીકે મને એવું યોગ્ય લાગે છે કે મારે એ હડદડ ગામના જે કાંઈ ખેડૂતો છે એમને ઉપયોગી બનવું છે. મેં નક્કી કર્યું છે કે ધારાસભ્ય તરીકે મને મળતા એક પગારની હું આ જે કંઈ હડદડ ગામની અંદર જે ખેડૂતોના ઘરમાં તોડફોડ થઈ છે એને ઉપયોગી બનવા માટે હું એક પગાર આપીશ. અમારા નેતા માનની સાગરભાઈ રબારી અને પ્રદેશના અન્ય નેતાનું પ્રતિનિધિ મંડળ ગામમાં જઈ અને જેના જેના ઘરમાં તોડફોડો થઈ છે, જેના ઘરમાં નાનું મોટું નુકસાન આવ્યું છે, એને તાત્કાલિક આર્થિક મદદ મળી રહે. ફૂલ નહીં તો ફૂલની પાંખડી, પૂરેપૂરી નહીં તો થોડી પણ મદદ મળી રહે એવા આશયથી હું ધારાસભ્ય તરીકેના એક પગારમાંથી ગામના ખેડૂતોને ઉપયોગી બનવા માટેનો નિર્ણય કરું છું. અને ગુજરાતભરના સૌ ખેડૂતોને વિનંતી કરું છું કે ગુજરાતભરના માર્કેટિંગ યાર્ડની અંદર જબરજસ્ત લૂંટ ચાલે છે. અનેક માર્કેટિંગ યાર્ડની અંદર ખેડૂતોનું રીતસરનું શોષણ થાય છે, પરંતુ ખેડૂત એકલા પડે છે, ખેડૂતની મજબૂરીનો ફાયદો ઉઠાવવામાં આવે છે, ખેડૂતોનું સંગઠન નથી, એના કારણે ખેડૂતો પ્રત્યે આવું વર્તન રાખવામાં આવે છે. આખા ગુજરાતના અનેક એપીએમસી માર્કેટ યાર્ડમાં શેષ ફીના નામે, કોથળાના નામે, બારદાનના નામે, વજનના નામે, તોલમાપના નામે, મજૂરીના નામે, અધવચ્ચેથી માલ તમારો ખરાબ છે એવું કહીને એક યા બીજા શબ્દોમાં કડદો કરવામાં આવે છે. કદાચ બોટાદમાં કડદો શબ્દ વાપરતા હોઈએ તો બીજા જિલ્લામાં બીજો શબ્દ હશે, ચોથા જિલ્લામાં ચોથો શબ્દ હશે, પણ ખેડૂતો સાથે લૂંટફાટ થઈ રહી છે. ગઈકાલે ભાજપી કડદા પાર્ટીના ઘણા બધા પ્રદેશ લેવલના કડદાધિકારીઓએ પોતાના નિવેદનો આપ્યા, કાયદો અને વ્યવસ્થા ઉપર મોટા મોટા જ્ઞાન આપ્યા. કાયદો અને વ્યવસ્થા ત્યારે નથી બગડી જતી જ્યારે ખેડૂતોનો લોહી પરસેવાથી પકવેલો કપાસ છે એ માર્કેટિંગ યાર્ડના કડદાઓ લૂંટી લે છે. ત્યારે લૂંટ થાય છે ત્યારે કાયદો નથી બગડતો. જ્યારે ભાજપી કડદા પાર્ટીના નેતાઓના આદેશથી પોલીસ નિર્દોષ મહિલાઓને ઘરમાં ઘૂસીને માર મારે છે ત્યારે વ્યવસ્થા નથી બગડતી. ખેડૂતનું શોષણ થાય, ખેડૂત હારે અન્યાય થાય તો કાયદો અને વ્યવસ્થામાં વાંધો નથી. ખેડૂત પોતાનો અધિકાર માગે તો કાયદો અને વ્યવસ્થા બગડી જાય છે. એનો અર્થ એ થયો કે કાયદો ચોર લૂંટારા માટે છે, વ્યવસ્થાઓ કડદો કરનારા માટે છે. જો કડદો કરનારા અને ખેડૂતોને લૂંટનારાને તમે કંઈક કહેશો, ખેડૂતોની સાથે અન્યાય કરનારા લોકો સામે પડશો તો કાયદો અને વ્યવસ્થા બગડશે. જો કાયદો ખેડૂત માટે હોત, વ્યવસ્થા ખેડૂત માટે હોત, તો ખેડૂતો અધિકાર માગવા માટે આંદોલન કરે ત્યારે કાયદો વ્યવસ્થા ન બગડવી જોઈએ. પણ હવે અમને સમજાય છે કે આ ભાજપી કડદા પાર્ટીની સરકાર છે એ કડદાબાજોના સમર્થનમાં છે, માફિયાઓના સમર્થનમાં છે. માફિયાઓને પ્રોટેક્શન આપવા માટે કાયદો છે, માફિયાઓના જીવનને સરળતા કરી આપવા માટે વ્યવસ્થા બનેલી છે. અને કાયદો અને વ્યવસ્થાનું જ્ઞાન દેનારા બધા જ ભાજપી કડદા પાર્ટીના કડદાધિકારીઓ, પ્રદેશ કક્ષાના જે મોટા મોટા કડદાબાજો છે, એમને એક જ નમ્ર વિનંતી છે કે તમારો કાયદો, તમારી વ્યવસ્થા, તમારી પોલીસ, આ બધાનું અસ્તિત્વ અને મહત્વ ત્યાં સુધી જ છે જ્યાં સુધી જનતા તમારાથી ડરે છે. જે દિવસે જનતાનો, ખેડૂતોનો ડર નીકળી ગયો મનમાંથી, પછી તમારામાં એ દમ નથી કે તમે કોઈ જનતાને રોકી શકો. એટલે વધુ ડરાવવાની કોશિશ કરવાના બદલે ન્યાય આપવો જોઈએ, નિર્ણય કરવો જોઈએ. જે લોકો ગઈકાલથી નિવેદનો કરે છે એમણે કડદો સાચો છે કે ખોટો છે એના ઉપર એક પણ નિવેદન નથી આપ્યું. ભાજપના એક પણ ધારાસભ્યની હિંમત નથી કે કડદા ઉપર એક શબ્દ બોલી બતાવે. કાયદો વ્યવસ્થાનું જ્ઞાન આપવા માટે તો અનેક ટોળકી નીકળી ગઈ, પણ કડદા ઉપર બોલો ને. મેં જ્યારે એમ કીધું કે ભાજપના ધારાસભ્યોની હેસિયત વિધાનસભામાં પટાવાળા લેવલની છે, તો ઘણા બધાને ગમ્યું નહીં. પણ પટાવાળાની હેસિયત ન હોય અને નેતા જેવી હેસિયત હોય તો બોલો, કડદા ઉપર એક શબ્દ બોલી બતાવો, કડદો ખોટો છે એમ બોલી બતાવો અથવા સાચું છે એમ બોલી બતાવો. તમે તમારી મરજીથી એક ચાર લાઈન નથી બોલી શકતા અને શું ધારાસભ્ય શું મંત્રી. એટલે દોસ્તો, આજે ફરીવાર એક ખેડૂતના દીકરા તરીકે, ખેડૂતોના મતથી જીતેલા પ્રતિનિધિ તરીકે, ખેડૂતો પ્રત્યે હમદર્દી સંવેદનાઓ બતાવવા માટે થઈ ધારાસભ્ય તરીકેના પગારમાંથી હું હડદડ ગામના જે જે ખેડૂતોને નુકસાન થયું છે એને ફૂલ નહીં તો ફૂલની પાંખડી સ્વરૂપે ટેકો મળે એવો નિર્ણય કરું છું. આપ સૌ આમ આદમી પાર્ટીને સપોર્ટ આપો એવી મારી લાગણી છે. જય કિસાન.
તો આ હતા આમ આદમી પાર્ટીના gopal italia, જેમણે ખેડૂતોના પ્રશ્નોને લઈને વિરોધ દર્શાવ્યો છે અને જે હડદર ગામમાં ઘટના ઘટી હતી તેને લઈને પણ વિરોધ નોંધાવ્યો છે. અને તેમણે એવું પણ કહ્યું છે કે હું ધારાસભ્યના પદ પર છું અને મારા ધારાસભ્યનો જે પગાર આવે છે તે પગારનો હું અડધો ભાગ હડદર ગામના ખેડૂતોને આપવા માંગીશ અને તેમની સહાય કરવામાં આવીશ. ત્યારે તેમણે આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ ઉપર પણ કટાક્ષ કર્યો છે કે જે લાઠીચાર્જ વરસાવવામાં આવ્યો છે ખેડૂતો ઉપર, તેઓની સામે જે પોલીસ કર્મીઓએ આ હરકત કરી છે તેઓની સામે કડકથી કડક પગલાં લેવા જોઈએ, ના કે આવા નિવેદનો આપવા જોઈએ. ત્યારે આપનું આમ આદમી પાર્ટીના gopal italia દ્વારા જે નિવેદન આપવામાં આવ્યું છે અને ઋષિકેશ પટેલ દ્વારા જે ખોખલું નિવેદન આપવામાં આવ્યું છે તે અંગે શું કહેવું છે, અમને કમેન્ટ બોક્સમાં આપના મંતવ્યો જરૂરથી જણાવજો અને આવા વધુ સમાચાર માટે જોડાયેલા રહો Navajivan News સાથે અને વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.